નમસ્કાર ભક્તજનો, Bhakti Ras ચેનલમાં આપનું સ્વાગત છે. સનાતન ધર્મમાં શનિવારનો દિવસ ન્યાયના દેવતા ભગવાન શનિદેવને સમર્પિત છે અને આ દિવસે તેમનું પૂજન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. જે વ્યક્તિની કુંડળીમાં શનિદોષ હોય છે અથવા શનિની સાડાસાતી ચાલતી રહી છે તેમણે તો શનિવારના દિવસે શનિદેવની જરૂર પૂજા કરવી જોઈએ. સાથે જ સરસિયાનું તેલ અર્પિત કરવું જોઈએ. આવું કરવાથી કુંડળીમાં રહેલા શનિદોષનો પ્રભાવ ઓછો થાય છે અને અટવાયેલા કામ પાર પડવા લાગે છે. આ ઉપરાંત શનિવારના દિવસે કેટલાક ઉપાય કરવામાં આવે તો ભગવાન શનિદેવ જાતક પર પોતાની કૃપા રાખે છે. શનિદેવને પ્રસન્ન કરવા માંગતા હોય તો આ દિવસે કેટલાક સરળ ઉપાય કરવા જોઈએ. તેમાં સૌથી સરળ ઉપાય છે શ્વાનને રોટલી ખવડાવવી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિવારના દિવસે જો તમે રોટલી પર સરસિયાનું તેલ લગાવીને શ્વાનને ખવડાવો છો તો શનિદેવ પ્રસન્ન થાય છે અને કુંડળીમાં રહેલા શનિદોષનો પ્રભાવ ઓછો થાય છે. આ ઉપાય કરવાથી સફળતાના માર્ગ પણ ખુલે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર શ્વાન ભગવાન શનિદેવનું વાહન છે અને શનિવારે શ્વાનને ભોજન ખવડાવવાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેનાથી વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થાય છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિની સાડાસાતી કે ઢૈયા ચાલી રહી હોય તો તેણે આ ઉપાય અવશ્ય અપનાવવો જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિવારે શ્વાનને સરસિયાનું તેલ ચોપડીને રોટલી ખવડાવવાથી રાહુ અને કેતુ સંબંધિત દોષો પણ દૂર થાય છે. તેમજ કાલ સર્પયોગથી પીડિત વ્યક્તિએ પણ આ ઉપાય કરવો જોઈએ. આ સિવાય શનિવારે ગરીબો અને જરૂરિયાતમંદોને તમારી ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. તે ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન પીપળના વૃક્ષને જળ ચડાવો અને ઓમ શમ શનેશ્વરાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ પછી પીપળના ઝાડની સાત વાર પ્રદક્ષિણા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી શનિદેવ ધીરે ધીરે પ્રસન્ન થાય છે. આ દિવસે તલ, કાળા અડદ, તેલ, ગોળ, કાળા કપડાં કે લોખંડનું દાન કોઈને કહ્યા વગર કરવું જોઈએ. શાસ્ત્રોનું માનીએ તો આ ઉપાયથી તમામ રાશિના જાતકોને વિશેષ ફળ મળે છે. આવા જ બીજા નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી મારા ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.